જય શ્રી કૃષ્ણ મિત્રો, સ્વાગત છે ફરી એક વખત આપનું આપની YouTube channel Gujarati Hindi motivational સ્ટોરીમાં. મિત્રો, આપણે ત્યાં ભાદરવા સુદ ત્રીજના દિવસે બહેનો દ્વારા કરવામાં આવતું કેવડા ત્રીજનું વ્રત છે કે જે ભગવાન શિવ અને માતા પાર્વતીને સમર્પિત છે. આ વ્રત ખાસ કરીને કુંવારિકાઓ અને પરિણીત સ્ત્રીઓ દ્વારા કરવામાં આવે છે. તો આ 2025માં કેવડા ત્રીજ ક્યારે આવે છે, આ કેવડા ત્રીજનું મહત્વ શું છે, વ્રત કરવાથી શું ફળની પ્રાપ્તિ થાય અને આ વ્રત કેવી રીતે કરવું જોઈએ, એટલે કે કેવડા ત્રીજની વ્રતની વિધિ શું છે, આજે આપણે તેના વિશે વાત કરવાના છીએ. તો અંત સુધી મારી સાથે જોડાયેલા રહેજો. વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો. અમારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં, કે જેથી કરીને આવા અવનવા વિડીયો આપ સૌને મળતા રહે. ધન્યવાદ. તો મિત્રો, આપના હિન્દુ ધર્મમાં અનેક એવા વ્રતો છે કે જેમાં મોટા ભાગના વ્રત તો સ્ત્રીઓ દ્વારા કરવામાં આવે છે. મોળાકત, જયા પાર્વતી, ફૂલકાજલી, કેવડા ત્રીજ, કડવા ચોથ, જીવંતિકા માતાનું વ્રત કે જેમાંથી ભાદરવા માસના શુક્લ પક્ષની ત્રીજના દિવસે હસ્ત નક્ષત્રયુક્ત હોય તે દિવસે કેવડા ત્રીજનું વ્રત કરવામાં આવે છે. આપને એવો પ્રશ્ન થાય કે શા માટે કેવડા ત્રીજ, આ નામ પાછળની શું કથા છે? તો કહેવાય છે કે ભગવાન શિવની પૂજામાં કેવડાનો ઉપયોગ કરવામાં આવતો નથી, પરંતુ માતા પાર્વતીએ એક વખત ભૂલથી તેમની પૂજામાં કેવડાનો ઉપયોગ કર્યો હતો અને તે દિવસ હતો ભાદરવા સુદ ત્રીજનો. એટલે ભગવાન શિવે સ્વયં કહ્યું હતું કે ભાદરવા સુદ ત્રીજ એક દિવસ માત્ર મને કેવડો અર્પણ થશે તો હું તેના ઉપર પ્રસન્ન થઈશ અને એટલા માટે આજનો એક દિવસ ભગવાનને કેવડો ચડાવવામાં આવે છે. કેવડા ત્રીજનું વ્રત પરિણીત સ્ત્રીઓ પોતાના પતિના લાંબા આયુષ્ય અને અખંડ સૌભાગ્યની કામના માટે કરે છે, જ્યારે કુંવારિકાઓ મનપસંદ અને સુયોગ્ય વર મેળવવા માટે આ વ્રત કરે છે. એવી માન્યતા છે કે સ્વયં માતા પાર્વતીએ શિવજીને પતિ સ્વરૂપે પ્રાપ્ત કરવા માટે આ વ્રત કર્યું હતું. જો આપણે આ વ્રતની 2025ની વાત કરીએ તો 26 ઓગસ્ટ 2025 મંગળવારના દિવસે આ કેવડા ત્રીજનું વ્રત કરવામાં આવશે. આ કેવડા ત્રીજના વ્રતમાં સંપૂર્ણપણે અન્નજળનો ત્યાગ કરવામાં આવે છે, એટલે કે આ વ્રતમાં નિર્જળા ઉપવાસ કરવામાં આવે છે, ન કરોડો ઉપવાસ કરવામાં આવે છે. પરંતુ આજના સમય પ્રમાણે જોવા જઈએ તો ઘણા બહેનો પાણી ગ્રહણ કરીને આ વ્રત કરતા હોય છે અથવા તો ફળફળાદી લઈને આ વ્રત કરતા હોય છે. દરેક બહેનો પોતાની શક્તિ અનુસાર સાચા ભાવથી સંપૂર્ણ મનથી આ વ્રત કરે છે. એટલે આપ જો આ વ્રતમાં પાણી પીઓ છો તો ચાલે અથવા તો ફળ ફળાદી પણ લઈ શકાય છે, પરંતુ એકટાણું આ વ્રતમાં કરવામાં આવતું નથી, તેનું ખાસ કરીને ધ્યાન રાખવું. સ્ત્રીઓના તહેવારોમાં કેવડા ત્રીજનું વ્રત મુખ્ય છે. આ વ્રત ભાદરવા માસના શુક્લ પક્ષના ત્રીજના દિવસે કરવામાં આવે છે. તે દિવસે ત્રીજ હસ્તી નક્ષત્રયુક્ત હોય છે અને તે દિવસે વ્રત કરવાથી બધા ફળોની પ્રાપ્તિ થાય છે. આ વ્રત સ્ત્રીઓને સૌભાગ્ય આપવા અને તેમના સૌભાગ્યની રક્ષા કરનારું છે. દેશમાં લગભગ બધી જ જગ્યાએ આ વ્રત કરવામાં આવે છે. આ દિવસે શંકર અને પાર્વતીની શાસ્ત્રમાં બતાવેલ વિધિ મુજબ વિશેષ રૂપે પાર્થિવ પૂજા કરવામાં આવે છે. સ્ત્રીઓ આ દિવસે નિર્જળ ઉપવાસ કરે છે અને સાંજે વિધિપૂર્વક શિવ પાર્વતીની પૂજા, આરતી અને કેવડા ત્રીજના વ્રતની કથા સાંભળે છે.
તે શિવને પ્રાર્થના કરે છે કે મારો પતિ દીર્ઘાયુ બને, મારો સુહાગ અમર રહે. રાત્રે પણ તે પાણી પણ પીતી નથી. વહેલી સવારે સ્નાન પૂજા કરી સૂર્યોદય પછી તે પારણા કરે છે અને ઉપવાસ તોડે છે. કુંવારી છોકરીઓ આ વ્રત દ્વારા એવું માંગે છે કે તેમનો ભાવિ પતિ સુંદર અને સુયોગ્ય હોય. ત્રીજના એક દિવસ પહેલા વિવાહિત સ્ત્રીઓ પોતાના હાથોમાં મહેંદી મૂકે છે. આ પ્રસંગે ગવાતા ગીતો મધુર, ગુણયુક્ત અને મુખ્ય રીતે પતિ, સાસરિયું અને પિયરથી સંબંધિત હોય છે. આ ગીત વર્ષા સંબંધી પણ હોય છે. આ વ્રતનું વર્ણન શિવ પાર્વતીના સંવાદના રૂપમાં ભવિષ્ય પુરાણના ઉત્તર ભાગમાં મળે છે. કેવડા ત્રીજ વ્રતની વિધિ. ભાદરવા માસની અજવાળી ત્રીજે સૂર્યોદય પહેલા સ્નાનાદિ વગેરેથી પરવારીને ભગવાન શિવની કેવડાથી પૂજા કરવી. ઘરને સુંદર રીતે શણગારવું. આખો દિવસ નકોરડો ઉપવાસ કરવો. વારંવાર કેવડો સૂંઘી શિવનું સ્મરણ કરવું. શિવ પાર્વતીની પૂજા કરવી અને વાર્તા સાંભળવી. કેવડા ત્રીજ વ્રત કથા. એક વખતે ભગવાન શિવ અને પાર્વતી વાતો કરી રહ્યા હતા, ત્યારે વાત વાતમાં પાર્વતીએ પૂછ્યું કે હે ભોળાનાથ, દક્ષ પ્રજાપતિના યજ્ઞમાં મારા દેહની આહુતિ આપ્યા પછી જ્યારે મેં ફરીથી અવતાર ધારણ કર્યો ત્યારે તમને પામવા માટે મેં કયું વ્રત કર્યું હતું તેની તમને જાણ છે? ત્યારે ભોળાનાથે કહ્યું, હે દેવી, તો સાંભળો. બીજો અવતાર ધારણ કર્યો પછી તમે નાનપણથી જ મારું રટણ કરતા હતા. એક વખતે નારદ મુનિએ તમારા પિતા હિમાલયની આગળ મારી ખૂબ જ પ્રશંસા કરી ત્યારે તમે મનોમન ખૂબ જ ખુશ થયા હતા. પરંતુ નારદજીએ તમારા લગ્ન વિષ્ણુ ભગવાન સાથે કરવા કહ્યું હતું ત્યારે તમે નારદ પર ખૂબ જ ગુસ્સે થયા હતા. તમારા પિતા જ્યારે તમારા વિવાહ વિષ્ણુ સાથે કરવાનો વિચાર કરી રહ્યા હતા ત્યારે તમે મનોમન ખૂબ જ મૂંઝાયા અને તે મૂંઝવણ દૂર કરવા માટે તમે તમારી સખી સાથે વનમાં ચાલ્યા ગયા હતા. વનમાં તમે એક માટીનો ઢગલો જોયો અને બાળકની જેમ તમે તે માટીના ઢગલા સાથે રમવા લાગ્યા હતા. તમારું રોમે રોમ મારું રટણ કરતું હોવાથી તમે બેધ્યાનપણે મારું શિવલિંગ બનાવી દીધું હતું અને ત્યારબાદ તમે વનમાંથી કેવડો અને બીજા વન ફૂલો તેમજ અન્ય વનસ્પતિ લાવીને મને ખૂબ જ ભાવપૂર્વક ચડાવ્યા હતા. તે દિવસે ભાદરવા માસની અજવાળી ત્રીજ હતી. વળી તે દિવસે તમે આખો દિવસ કાની પણ ખાધા પીધા વિના નકોરડો ઉપવાસ કર્યો હતો. પાણી પણ પીધું નહોતું. આમ તો મને કેવડો નથી ચડતો, પરંતુ તમે ખૂબ જ ભાવમાં આવીને મને તે દિવસે કેવડો ચડાવ્યો હતો. તેથી હું તમારા પર પ્રસન્ન થયો હતો અને તમને વરદાન માંગવા કહ્યું હતું. ત્યારે તમે કહ્યું હતું કે હે ભોળાનાથ, જો મેં ખરા ભાવથી તમારી ભક્તિ કરી હોય અને રોમે રોમથી તમારું જ રટણ કરતી હોય તો તમે જ મારા પતિ બનો. અને મેં તમને તથાસ્તુ કહી દીધું હતું. તમે આખી રાત જાગવાને કારણે અને ભૂખને કારણે ખૂબ જ થાક્યા હોવાથી સૂઈ ગયા હતા. જ્યારે તમારા પિતા તમને શોધતાં શોધતાં તમારી પાસે આવ્યા ત્યારે તમને જંગલમાં સૂતા જોઈને તેઓ ખુશ થયા હતા.
અને તમને પોતાની સાથે આવવા માટે કહ્યું ત્યારે તમે વિના સંકોચે તેઓને કહી દીધું હતું કે તમે શુદ્ધ મનથી મને વરી ચૂક્યા છો. હે દેવી, તમે અજાણતાથી કેવડા વડે મારી પૂજા કરી હતી અને આખો દિવસ ઉપવાસ કર્યો હતો. તે વ્રતના પ્રભાવથી તમારા પિતા માની ગયા હતા અને તમારા લગ્ન મારી સાથે કરાવી આપ્યા હતા. હે દેવી, આમ તો મારી પૂજા બિલીપત્રથી જ થાય છે, પરંતુ જે દિવસથી તમે કેવડો ચડાવ્યો ત્યારથી કેવડો પણ મને પ્રિય છે અને ભાદરવા માસની અજવાળી ત્રીજે જે કોઈ ભૂખ્યા પેટે અને પ્રસન્ન ચિત્તથી કેવડા વડે મારી પૂજા કરશે તેના બધા જ મનોરથ પૂર્ણ થશે. તો મિત્રો, આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો. અમારી ચેનલ Gujrati Hindi Motivational story માં નવા હોય તો સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં કે જેથી કરીને આવા જ અવનવા વિડીયો આપ સૌને મળતા રહે. તો આ સાથે હવે મને રજા આપો, મળીશું ફરીથી એક નવા વિડીયોમાં. ત્યાં સુધી આપ સૌ લોકોને અમારી ચેનલના જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ, ધન્યવાદ. નોંધ: આ વિડીયોમાં આપેલી કોઈપણ માહિતીની ચોકસાઈ અથવા વિશ્વસનીયતાની ખાતરી આપવામાં આવતી નથી. આ માહિતી જ્યોતિષ, પંચાંગ, માન્યતાઓ અથવા ધાર્મિક ગ્રંથો જેવા વિવિધ માધ્યમોમાંથી એકત્રિત કરવામાં આવી છે અને તમારી સમક્ષ રજૂ કરવામાં આવી છે. અમારો ઉદ્દેશ્ય માત્ર માહિતી પૂરી પાડવાનો છે. Gujrati Hindi Motivational Story YouTube channel તેની સત્યતા અને સિદ્ધ હોવાની અધિકૃતતા આપી શકતા નથી. કોઈપણ રીતે તેનો ઉપયોગ કરતા પહેલા કૃપા કરીને સંબંધિત નિષ્ણાતની સલાહ અચૂક લેવી.